ક્ષત્રિય સમાજના આગેવાન એવા pt jadeja ફરી એક વખત વિવાદમાં આવ્યા છે. આની પહેલા પણ તેમના વિરુદ્ધ જે વ્યાજખોરીનો ગુનો છે તે નોંધવામાં આવ્યો હતો, પરંતુ હવે pt jadeja તેનાથી ધરપકડ, તેની સાથે જ તેમની અટકાયત કરવામાં ન આવે તેના માટે થઈને નવા નવા પેતરા શોધી રહ્યા છે. શું છે સમગ્ર મામલો અને pt jadeja દ્વારા શું કોઈ ખુલાસો કરવામાં આવ્યો છે કે કેમ, તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. થોડા સમય અગાઉની વાત છે, એક કારખાનેદારે pt jadeja પાસેથી પૈસા ઉધાર લીધા હતા, જે બાદ તેમને ત્રણ ટકાના વ્યાજ સહિત રકમ છે તેને પરત કરી દીધી હતી. પરંતુ તેમ છતાં પણ જે pt jadeja છે તેને વધુ રકમ માંગી હતી અને જે કારખાનેદાર છે તેને પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી કે મેં મારા પૈસા પાછા આપી દીધા છે, તેમ છતાં પણ pt jadeja છે તે મારી પાસેથી વધુ પૈસા માંગી રહ્યા છે. તેવો સમગ્ર વિવાદ પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. જો કે અત્યારે હાલ આ વિવાદમાં નવો વળાંક આવ્યો છે અને pt jadeja પોતાને જે ધરપકડ ન થાય, તેમની અટકાયત ન થાય તેના માટે હવે નવા પેતરા કરી રહ્યા છે અને pt jadejaએ પોતાની ધરપકડ તેની સાથે અટકાયત ન થાય તેના માટે આગોતરા જામીનની અરજી કરી દીધી છે. એટલે એવું કહી શકાય કે આ સમગ્ર વિવાદ ઉપરથી એવું લાગી રહ્યું હતું કે જે તે સમયે હવે pt jadeja ફરી એક વખત વિવાદમાં આવશે અને તેમને કદાચ જેલમાં જવું પડે તેવી શક્યતાઓ દેખાઈ હતી, કારણ કે જે પ્રમાણે કારખાનેદારે પુરાવાની સાથે એ સમગ્ર વિવાદ છે તેને રજૂ કર્યો હતો અને તેના માટે જ થઈને હવે pt jadeja છે તે પોતાના બચવાના નવા નવા પેતરા અપનાવી રહ્યા છે. જોકે જે તે સમયે આ વિવાદ આવ્યો હતો ત્યારે pt jadeja સાથે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેમ છતાં પણ તેમનો કોઈ જ સંપર્ક થયો નહોતો અને જે તે સમયે જે કારખાનેદાર છે તેમને pt jadeja વિરુદ્ધ અનેક એવી કમ્પ્લેન છે, ફરિયાદ છે તે નોંધાવી હતી અને સમગ્ર વિવાદ છે જે પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. જોકે હવે આ વિવાદ વધુ ને વધુ બહાર આવે તેવી શક્યતા છે. pt jadeja એક સમાજ, ક્ષત્રિય સમાજનો અગ્રણી કહેવાય છે, પરંતુ હવે આ બધાની વચ્ચે શું ફરી એક વખત તેઓ વિવાદમાં તો આવવાના છે, પરંતુ આના સિવાય પણ શું તેમને આવી કોઈને ધાક ધમકી આપી છે કે કેમ તે પણ એક સવાલ છે. જોકે જે તે સમયે આ વિવાદ થયો હતો તે જ સમયે pt jadeja દ્વારા આ જે કારખાનેદાર છે તેના માટે તેના વિરુદ્ધ ધાક ધમકી પણ આપવામાં આવી હતી ને તેના કહ્યું પણ હતું કે જો તું પૈસા નહીં આપે તો કંઈક થશે તેવું પણ pt jadejaએ ધાક ધમકી આપતા તેને જણાવ્યું હતું ને pt jadeja વિરુદ્ધ આ સમગ્ર ગુનો છે વ્યાજખોરીનો તે નોંધાયો હતો. પરંતુ હવે pt jadeja છે તે નવા નવા પેતરા અપનાવી રહ્યા છે પોતાની ધરપકડ અને અટકાયત ન થાય તેના માટે થઈને. જોકે હવે આ બધાની વચ્ચે જે કારખાનેદાર છે તેને વિવિધ પુરાવાની સાથે પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવ્યો હતો ને એના માટે જ થઈને પોલીસે ફરિયાદ લીધી હતી. પરંતુ હવે આ કેસમાં કોઈ નવો વળાંક આવશે કે કેમ તે પણ જોવાનું રહેશે. તેની સાથે જે pt jadejaની ધરપકડ ક્યારે કરવામાં આવશે અને તેમણે જે આગોતરા જમીનની અરજી કરી છે તેને પણ મંજૂર કરવામાં આવશે કે કેમ તે પણ એક સવાલ છે. જો કે અહીંયા સવાલ એક એ પણ થાય છે કે જે ક્ષત્રિય સમાજના અગ્રણી ગણાય છે તેમનો શું આવો વ્યાજખોરીનો ધંધો છે તે કોઈને ખબર હતી કે નહીં, તે પણ અહીંયા એક સવાલ છે. તેની સાથે જ જે તે સમયે આ વિવાદ આવ્યો હતો તે સમયે પણ એવું બહાર આવ્યું હતું કે આવા વધુને વધુ જે ફરિયાદ છે તે પણ કદાચ pt jadeja વિરુદ્ધ નોંધાઈ શકે છે, કારણ કે અનેક એવા લોકો છે જે pt jadejaની સામેથી આવી રીતે વ્યાજે પૈસા લેતા હતા અને pt jadeja તેમને વ્યાજે પૈસા આપતા હતા. હવે આ બધાની વચ્ચે શું pt jadejaના આગોતરા જામીન છે તે મંજૂર થશે કે કેમ તે પણ એક સવાલ છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.